નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વડાલી તાલુકા મથકથી પાંચ કિલોમીટરના અંતરે આવેલ વડગામડા ગામ. આ ગામની અંદાજિત વસ્તી તેરસોની આસપાસ છે, જેમાં પાટીદાર પરિવારો, ચારણ પરિવારો, ઠાકોર પરિવાર સહિતના સમાજના ભાઈઓ બહેનો લોકો રહે છે. ત્યારે આ ગામમાં માળખાકીય તમામ સુવિધાઓથી સજ્જ એવું વડગામડા ગામ.
હું ભગવાનદાસ પટેલ, સરપંચ, વડગામડા ગ્રામ પંચાયત. મારા ગામમાં ઠાકોર સમાજ, પટેલ સમાજ અને ચારણ સમાજના કુલ મળીને તેરસોની વસ્તી છે અને અમારા પંચાયતમાં ઈ ગ્રામની તમામ સેવાઓ અહીંયા ઉપલબ્ધ છે.
આ વડગામડા ગામમાં સુંદર પ્રવેશદ્વાર તેમજ સરદાર પટેલના સ્ટેચ્યુ ગામના પ્રવેશદ્વારની શોભામાં વધારો કરે છે. ત્યારે આ ગામમાં સીસીટીવી કેમેરાથી લઈ ખેડૂતો અને અન્ય વાહન ચાલકોને અને અન્ય સાધનોમાં હવા ભરવા માટે મશીન સાથેની સુવિધા આ ગામમાં ઉપલબ્ધ છે.
હું મનોજ પટેલ, તાલુકો વડાલી, વડાલીનો વડગામડા ગામનો વતની અને વડગામડા ગામમાં ખરેખર સરસ મજાની સુવિધાઓ ભર્યું ગોકુળિયું ગામ છે, જેમાં સુંદર પશુપાલકોને દૂધ ભરાવવા માટે દૂધની મંડળી અને ખાતર, ખેડૂતોને ખાતર માટે સેવા મંડળી, પંચાયતના લગતી કોઈપણ કામકાજ હોય તો પંચાયત ઘર છે. સરસ મજાના તળાવો, ચારથી પાંચ તળાવો આવેલા છે, જેમાં સિંચાઈનું પાણી, જમીનમાં પાણી જાય તો સિંચાઈ કૂવાના રિચાર્જ થઈને પાણી ઉપયોગમાં આવે છે. અને સુંદર મજાના મંદિર આવેલા છે, ચારથી પાંચ મંદિર પણ છે. ઉમિયામાનું, રેપડી માતાનું મંદિર, રામદેવપીરનું મંદિર, કાંકણેલી માતાજીનું મંદિર અને સરસ મજાના ગામમાં જે ફળિયા છે, જે ફળા કહેવાય, જેને આપણે ધામ તરીકે નામ આપવામાં આવ્યા છે. શ્રીજી ધામ છે, ઉમાધામ છે, ખોડલધામ છે, ગોકુળધામ છે, એ રીતે બધા ધામના ફળી વાઇઝ નામ આપેલા છે. અને સુંદર મજાનું અને ખેડૂતો માટે ખરેખર વ્યવસ્થાભર્યું ગામ છે ગોકુળિયું ગામ, કે જેમાં ખેતીના લગતા સાધનો છે, જેમાં કોઈ દિવસ ટાયરમાં પંચર પણ થયું હોય, હવા નીકળી ગઈ હોય તો હવા પૂરવાના મશીનની વ્યવસ્થા પણ કરેલી છે. અને ગામમાં દરેક રસ્તા સીસીટીવી સીસી રોડથી સજ્જ છે. અને એવું અમારું આ સુંદર વડગામડા ગામ છે અને સરપંચશ્રીની પણ ખરેખર કાળજીથી સારા એવા કામ થાય છે.
આ ઉપરાંત ગામમાં પાટીદારોની કુળદેવી ઉમિયા માતાજીનું મંદિર આવેલ છે. સાથે સાથે ગામમાં રામદેવ પીરનું મંદિર તથા મહાકાળી મંદિર તથા જંપાઈ માતાજી મંદિર, રેપડી માતાજી મંદિર સહિત નાના મોટા તમામ મંદિરો આવેલા છે. ત્યારે ગ્રામજનોના આસ્થાના હેતુ મંદિરમાં રોજ દર્શન, પૂજા અને આરતી થતી હોય છે.
મારું નામ કિરણબેન પોપટભાઈ પટેલ.
ગામ વડગામડા. અમારા ગામમાં સ્વચ્છતા અને હળીમળીને લોકો રહેશે અને અમારા ગામમાં પટેલ સમાજ, ઠાકોર સમાજ અને ગઢવી સમાજ બધા હળીમળીને જ રહેશે અને અમારા પશુપાલન હાથી સંકળાયેલા છીએ અને દૂધ ડેરીમાં બધાને સારું સારું ધંધો હેડે છે એમ બધા ભરાવે છે હળીમળીને.
સમગ્ર ગામમાં આરસીસી રોડ, સો ટકા ગટર વ્યવસ્થાની સાથે સાથે ગામમાં વડીલો સહિત લોકોને બેસવા માટે સુંદર બોકડાની વ્યવસ્થા પણ આ ગામમાં કરવામાં આવેલ છે. ખાસ વાત એ છે કે આ વડગામડા ગામનું અંતિમ ધામ પણ ખૂબ જ સુંદર છે, જેમાં ભગવાન શિવની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે.
હું પટેલ ઈશ્વરભાઈ નરસિંહભાઈ, વડગામડાના રહેવાસી, સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. અમારી મંડળીની અંદર ખેડૂતોનું કેસીસી ધિરાણ, મધ્યમ મુદત ધિરાણ, મધ્યમ મુદતની કેટલ સીડ, સાબર કૃષિ, સાબર તત્કાલ, આ બધા જુદા જુદા હેડ પ્રમાણે ધિરાણ કરવામાં આવે છે. તથા સભાસદોને જે ધિરાણ કરીએ એ લોકો સભાસદો સમયસર ભરી જ દેશે નવ્વાણું ટકા તો. તથા ખેડૂતને ખાતર, દવા, બિયારણ આ બધી વસ્તુને આપણા વેચાણ મંડળી થ્રુ કરીએ છીએ અને ખેડૂતોને સારી વસ્તુ મળે એ રીતના આપણે મંડળી પ્રયત્ન કરીએ છીએ.
આ વડાલી તાલુકામાં વડગામડા ગામમાં સીસીટીવી કેમેરા, સો ટકા ગટર વ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટ, ગામના તમામ વીજપોલને કલર કરવામાં આવ્યો છે. ગામની તમામ શેરીઓ રસ્તાઓમાં આરસીસી પેવર બ્લોકથી સજ્જ છે અને સૌથી મહત્ત્વની વાત એ છે કે ગામની તમામ શેરીઓ ફળીઓના નામ અલગ અલગ ધામના નામથી અપાયા છે, જેવા કે મોગલધામ, શ્રીનાથ ધામ સહિત ધામના નામથી શેરીઓની ઓળખ થાય છે. ગામમાં જાહેરમાં પીવાના ઠંડા પાણીની ચોવીસ બાય સાત વ્યવસ્થા ઉપલબ્ધ છે અને નિયત સમયે તમામ ઘરે ઘરે પાણીની પણ વ્યવસ્થા આ ગામમાં કરવામાં આવી છે. ત્યારે પશુપાલકો માટે દૂધના પેમેન્ટ ઉપાડ માટે એચડીએફસીનું એટીએમ પણ આ ગામમાં ઉપલબ્ધ છે. ગામમાં ધોરણ એકથી પાંચ સુધીની પ્રાથમિક શાળા પણ ખૂબ જ સારી રીતે ચાલે છે. ત્યારે એકતા, સંપ અને ધાર્મિકતાથી ભરપૂર વડગામડા ગામ હવે ધીમે ધીમે ડિજિટલ ક્રાંતિ તરફ આગળ વધી રહ્યું છે, જેમાં ગામના તમામ શેરીઓમાં જાહેરાત માટે કે અન્ય કામ માટે જાણ કરવાની થાય તો તમામ ઘરો સુધી પહોંચી શકે તેવી સુંદર સાઉન્ડ સિસ્ટમ ગામની શોભા વધારે છે. ગામના લોકો માટે પટેલ સમાજવાડી, અન્ય સમાજના લોકો માટે પણ વાડી બનાવેલી છે. સાથે સાથે ગામના પાદરે અમૃત સરોવર પણ ગામની શોભા વધારી રહ્યું છે. વડગામડા ગામમાં ખેડૂતો માટે ખાસ બિયારણ, દવાઓ, ખાતર માટે સેવા સહકારી મંડળી પણ ઉપલબ્ધ છે. ખરેખર એક આદર્શ ગામની દિશામાં આગળ વધતું વડગામડા ગામ ખરેખર પ્રશંસાને પાત્ર છે.
ગામની અંદર દરેક શેરીના નામ આપવામાં આવે છે. ધાર્મિક મોટા મોટા સ્થળોના નામ રાખીને. તો એ પ્રમાણે ગામ લોકો પણ શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યા છે, શાળા પણ શ્રેષ્ઠ કામગીરી કરી રહી છે અને દિવસો દિવસ પ્રગતિ થાય એવા અમારા સર્વના પ્રયાસો છે.